તમે કોઈ પણ ઉંમરમાં હો, પણ જ્યારે તમે પોતે મેળામાં પહોંચો છો ત્યારે પોતાનું બાળપણ યાદ સૌને આવી જાય છે. અને આ સૌને પોતાનું બાળપણ યાદ કરાવવા માટે મેં ભાલુસણાના શીતળા સાતમના મેળાનો આ વિડીયો બનાવ્યો છે. મિત્રો, આપ પણ જોજો અને આપના બાળકોને જે ભાલુસણાના શીતળા સાતમના મેળા અગાઉ જોઈ ચૂક્યા છે, અહીંયા આ એમનું માદરે વતન છે કે આજુબાજુવાનું વતન છે, એ લોકોએ ખાસ આ વિડીયો જોજો. દરેક પ્રકારના સ્ટોલ જ્યારે આપણે નાના હતા ત્યારે જતા હતા એ જ પ્રકારના સ્ટોલ છે. નવી વ્યવસ્થા એક સારી ઊભી થઈ છે કે છેક શીતળા માતાના મંદિર સુધી રોડ થઈ ગયો છે. ત્યારબાદ માતાજીના મંદિરમાં એક પ્રકારની લાઈન થઈ ગઈ છે. સરસ રીતે લાઈનમાં ઊભા રહી અને દર્શન કરે છે જે માણસો આવ્યા છે મેળામાં તે. સાથે દરેક પ્રકારના સ્ટોર તમે જોઈ રહ્યા છો અને બાળકો કુતૂહલપૂર્વક ભાવ કરાવે છે, સાથે લે પણ છે અને આ રીતે એક પ્રકારની રોજગારી પણ ગામડામાં મળી રહે છે. આ માતાજીની ધજા, ખૂબ સુંદર દ્રશ્ય આપની સમક્ષ મૂકું છું. આ માતાજીના દર્શન આપ કરજો. Thank you.